અઢારસો બાસઠ ના મહારાજ લાયબલ કેસ પર આધારિત મહારાજ નામક નવલકથાના લેખક સૌરભ શાહ તેના પ્રકાશક આર આર શેઠ એન્ડ કંપની પ્રાઇવેટ લિમિટેડ યશરાજ ફિલ્મ નેટફ્લિક્સ ઇન્ડિયા તથા ફિલ્મના દિગ્દર્શક અભિનેતા અભિનેત્રીઓ અને અન્ય કલાકારો અને ટેકનિશિયન કે જેમણે આ નવલકથા પર આધારિત મહારાજ નામની ફિલ્મ ફિલ્મ બનાવી આ સનાતન ધર્મના અનુયાયીઓ તેમજ ખાસ કરીને સંપ્રદાયના વૈષ્ણવ ભક્તોની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડવા માટે બનાવવામાં આવી છે અને અગાઉ પણ સનાતન ધર્મ પર બોલિવૂડ દ્વારા અવારનવાર કરવામાં આવતા આક્રમણો પૈકીનો આ પણ એક એવો જ અભદ્ર પ્રયાસ છે ભારતના ઇતિહાસમાં પહેલીવાર બની રહ્યું છે કે કોઈ ફિલ્મ ટ્રેલર બતાવ્યા વગર સીધે સીધી જ રિલીઝ થવા જઈ રહી હોય એ જ દર્શાવે છે કે આ ફિલ્મનો હેતુ ભારત અને વિદેશોમાં વસતા હિન્દુઓને કલંકિત કરવાનો છે ત્યારે જો આ ફિલ્મ રિલીઝ થશે તો ભારતભરમાં લો એન્ડ ઓર્ડરની સમસ્યા પણ ઉદ્ભવી શકે છે વધુમાં આધાર આપતા જણાવ્યું હતું કે ઇન્ડિયન પેનલ કોડની કલમ બસો જે કોઈ વ્યક્તિ કોઈ પણ ધાર્મિક વિશ્વાસના સ્થાપકો અથવા દેવી દેવતાઓનું અપમાન કરે છે જેના કારણે શાંતિ ભંગ થવાની સંભાવના હોય તેને આ કલમ હેઠળ સજા થઈ શકે છે અંતે પોતાની માંગણીઓમાં તેમણે જણાવ્યું હતું કે મારી આ ફરિયાદ દ્વારા અમે યશરાજ ફિલ્મ્સ અને સંબંધિત લોકો સામે આઈપીસી કલમ બસો પંચાણું હેઠળ કાર્યવાહી કરવાની વિનંતી કરી રહ્યા છીએ અમો એવી પણ વિનંતી કરીએ છીએ કે જ્યાં સુધી આ ફિલ્મની સામગ્રીની તપાસ કરવામાં ન આવે અને વાંધાજનક ભાગોને દૂર કરવામાં ન આવે ત્યાં સુધી ક્યારેય પણ તેને થિયેટરમાં કે ઓનલાઈન પ્લેટફોર્મ પર રિલીઝ કરવામાં ન આવે અને મહારાજ નામની નવલકથાને કાયમ માટે બેન કરવામાં આવે અને તેના વેચાણ પર પણ કાયમી પ્રતિબંધ લગાવવામાં આવે એમ જણાવી મહારાજ ફિલ્મનો વિરોધ કર્યો હતો નમસ્કાર જય શ્રી કૃષ્ણ આજે અમે બધા વૈષ્ણવો અને હિન્દુ સંગઠનના ભાઈ બહેનો અહીંયા મોટી સંખ્યામાં મહારાજા ફિલ્મની વિરોધમાં જે અમારા ધર્મના ગુરુઓ અને અમારા ઈષ્ટદેવને ખોટી રીતે ચિત્રણ પિક્ચરમાં કરવામાં આવ્યું છે એનો અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ અને એ પિક્ચર ગમે ત્યાં નહીં બતાવે કોઈ બી જગ્યાએ એનું બતાવે અને અમારા આજના જે બાળકો છે એના પર આ ખોટા મેસેજ ન જાય સમાજના મેસેજ ન જાય એ અમે કહેવા માંગીએ છીએ અમે સંગઠનો વૈષ્ણવ સંગઠનો ખૂબ શાંત પ્રકૃતિના છે પણ અમે નપુ નથી જો આને ખોટી રીતે થશે તો અમે એનો ઉગ્ર વિરોધ કરીશું રોજ આખા ભારત દેશમાં નહીં તો વિશ્વમાં જે સનાતન ધર્મની વિરુદ્ધ એક ફિલ્મ મહારાજા નામે બની છે એ ફિલ્મ ઓટીપી પર એટલે કે નેટફ્લિક્સ પર રિલીઝ થવાની છે એના પ્રતિબંધ માટેની માંગણી છે સાથે સાથે નવસારી અને ભારત દેશમાં એક એક સિનેમા ઘરોમાં ભવિષ્યમાં ન રિલીઝ થાય એને માટેની માંગણી રૂપે આજે અમે કલેક્ટરશ્રીને નવસારી ખાતે આવેદનપત્ર આપેલ છે આ આવેદનપત્ર આપવા માટેનું એક જ કારણ છે કે સનાતન ધર્મ જે હિન્દુ અને બધા હિન્દુઓને સાથે લઈને ચાલનારો ધર્મ છે આ ધર્મમાં કોઈ પણ દિવસ બીજા ધર્મની કોઈ કોઈ દિવસ સનાતન ધર્મ ટીકા નથી કરતું પરંતુ જ્યારે સનાતન ધર્મ પર આંચ આવે ત્યારે સનાતન ધર્મી કોઈ દિવસ ઘરે બેસી નહીં રહે આ મહા મહારાજ ફિલ્મમાં અમારા વૈષ્ણવ સમાજ ખાસ કરીને એમના શ્રી વલ્લભાશ્ર વલ્લભ ભવન વલ્લભાચાર્યના અને કૃષ્ણ ભગવાનના જે પિક્ચરની સાથે ખોટું એ લોકોએ જે ચિત્રણ કરેલ છે એના વિરુદ્ધમાં આ મહારાજોને જ્યારે વિલન તરીકે એ લોકોએ ફિલ્મમાં દર્શાવેલા છે ત્યારે અમે એનો વિરોધ કરીએ છીએ અને કલેક્ટરશ્રીને એવી વાત કરીને કલેક્ટરશ્રીએ ખાતરી આપી છે કે નવસારી જિલ્લામાં પૂરતો હું તમને ખાતરી આપું છું કે તમારી ફિલ્મ રિલીઝ નહીં થવા દઉં એટલે કે મહારાજ ફિલ્મ જે ફિલ્મ આપણે માટે ખૂબ દુઃખની વાત છે કે ધર્મ વિધર્મી અને ધર્મ ધર્મની વિરુદ્ધ વાળા માણસોએ બનાવેલ આ ફિલ્મ ખરેખર રિલીઝ ન થવી જોઈએ આપણે એક જ વિનંતી કરીએ છીએ કે અમે સનાતન ધર્મવાળા જે છીએ એ સનાતન ધર્મને કાયમ જ સપોર્ટ કરતા રહીએ છીએ બીજા ધર્મની સાથે અમે સદ્ભાવનાથી રહેવા માંગીએ છે પરંતુ જ્યારે અમને છંછેડશે અને જો વિધર્મીઓ આવી ફિલ્મો બનાવીને એના હીરો હિરોઈનો અને અમારા ગુરુજીઓને વિલન ચિતરશે તો અમે શાંતિથી નહીં બેસીશું અમને વિનંતી કરીએ છીએ સના આપણા સરકારી કર્મચારી કે પ્રશાસનને કે આ ફિલ્મ ભવિષ્યમાં ઓટીપી પણ ન આવે એ બી પણ અમે વિનંતી કરીએ છીએ